બળાત્કાર જેવો ગંભીર ગુનો દાખલ થયો છે તેવું કહી ફંડ ડેવલપરનું અપહરણ કરી રૂપિયા બાર કરોડની ખંડણી માંગનાર ત્રણ આરોપીઓની ગોત્રી પોલીસે ધરપકડ કરી છે. બળાત્કાર જેવો ગંભીર ગુનો દાખલ થયો છે તેવું કહી ફંડ ડેવલપરનું અપહરણ કરી બાર કરોડની ખંડણી માંગવાના મામલામાં ડીસીપી અભય સોનીનું નિવેદન સામે આવ્યું છે. મિત્રએ જ મિત્રના પુત્રનું અપહરણ કરી બાર કરોડની ખંડણી માંગી હતી. પિતા રજનીકાંત પરમારે પુત્રનું અપહરણ કરનાર ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ગોત્રી પોલીસે મુંબઈ ખાતેથી અપહરણકારોની ચુંગાલમાંથી નિખિલને છોડાવ્યો હતો. પોલીસે કપિલ રાજપૂત, ગિરીશ ભોલે તથા મધુમિતા વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીઓએ દોઢ લાખ પડાવ્યા બાદ બીજા રૂપિયા માટે દબાણ કર્યું. પોલીસે કપિલ રાજપૂત, ગિરીશ ભોલે તથા મધુમિતાની મુંબઈથી ધરપકડ કરી છે. મધુમિતાની કારમાંથી એક કરોડ એક લાખ રિકવર કર્યા હતા.
આરોપીઓ એવું જણાવ્યું નિખિલને કે અમારા મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સમાં સંપર્ક છે અને તમારી જે જુદા જુદા એફઆઈઆર જુદા જુદા રાજ્યોમાં થઈ છે, તો એ બધા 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 જુદા જુદા રાજ્યોમાં પૈસા આપવા પડે, એના માટે તમને તમે ધરપકડથી બચવું હોય તો તમે બાર કરોડ જેટલી રકમ અમને આપો, અમને તમે કંઈ થવા નહીં દઈએ. આ રીતે એમને ખોટી માહિતી અને ખોટી તરીકે એમને ભ્રમિત કરીને રાખ્યું અને એમના પાસેથી દેઢ કરોડ જેટલી રકમની વસૂલાત કરી હતી.
સર, તપાસ અંદર અગાઉ કોઈ આવા ગુના કર્યા હોય, કોઈનું અપહરણ કર્યું એવું ધ્યાને આવ્યું અથવા તો?
હા, આમાં અમે આઈસીજીએસમાં અત્યારે શોધખોળ ચાલુ છે કે ગિરીશ ભોલે, મધુમિતા અને જે કપિલ રાજપૂત છે એના વિરુદ્ધમાં કોઈ બીજા ગુના દાખલ છે કે નહીં.
ફરિયાદીનો જે પુત્ર છે અને આ આરોપી છે તેનું મુખ્ય કનેક્શન કેવી રીતના આવ્યું છે ધ્યાને?
જે આપણા ફરિયાદીના પુત્ર જે વિક્ટીમ છે એ ત્યાં ઉલવામાં નવી મુંબઈમાં ફંડ મેનેજર તરીકે કામ કરે છે અને જે આરોપી છે કપિલ અને ગિરીશ ભોલે, એમનું કામ પણ ફાઇનાન્સનો મિલ્કની કંપની જોડે રહે છે. અને જે એમની મહિલા મિત્ર પ્રીતિ સિન્હા કરીને છે, આ પ્રીતિ સિન્હા જે કપિલ રાજપૂત છે એની પાર્ટનર તરીકે હતી. તો આ પ્રીતિ સિન્હા કપિલ રાજપૂતના જોડે મળી કાવતરું રચીને એમને હની ટ્રેપિંગ કર્યું છે અને એમના પાસેથી એટલા પૈસાની વસૂલાત કરી છે.
પ્રીતિ સિન્હા છે અને જે આરોપીના પુત્ર છે, જે વિક્ટીમ છે, તેની સાથે કોઈ સંપર્કમાં હતા?
એ થોડા સમય માટે લિવ ઇન રિલેશનમાં રહેતા હતા, પછી એ જુદા પડી ગયા. તો આ પ્રીતિ સિન્હા આ કપિલ રાજપૂતને એવું જણાવ્યું કે અમે રેપના દાખલ રેપની ફરિયાદ દાખલ કરવાના ધમકી આપીને અમે એમના પાસેથી ખાસી મોટી રકમ વસૂલી શકે, તો એટલા માટે કપિલ અને બધા મળીને એક જોડે રહીને આ પૂરો હેતુ પાર પાડ્યો હતો.
મુંબઈની કોઈ ગેંગ સાથે સંકળાયેલા હોય આ ત્રણ વ્યક્તિઓ એવું કંઈ સામે આવ્યું છે?
અત્યારે એવું ધ્યાન નહીં આવ્યું, પણ આમાં બધું તપાસ ચાલુ છે અત્યારે.
કોઈ સવાલ?
Okay sir.